jambusar તાલુકાના દહેગામ ગામે વધુ એક વકફ બોર્ડની મિલકતના વહીવટમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે. જંબુસર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે આજરોજ દહેગામ ગામના વતની મલેક હુસેન દ્વારા લેખિતમાં રજૂઆત કરાઈ. તેમાં જણાવ્યું હતું કે મસ્જિદ અને આલીપુર દરગાહના જમીનમાં વહીવટમાં ગેરરીતિ કરતા હોય તેવા આક્ષેપ સાથે લેખિતમાં રજૂઆત કરાઈ. આ બાબતે વકફ બોર્ડ, ભરૂચ જિલ્લા કલેક્ટર, કાવી પોલીસ સ્ટેશન તથા જંબુસર નાયબ પોલીસ અધિક્ષકને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જો 10 દિનમાં આનું નિરાકરણ નહીં આવે તો કોર્ટની રાહે આગળ કાર્યવાહી કરશે તેવું જણાવ્યું હતું. શું છે સમગ્ર અહેવાલ, નિહાળો આ વિશેષ અહેવાલમાં.
મારું નામ મલેક હુસેન અલી કરીમ છે. હું એક દહેગામ ગામનો જાગૃત નાગરિક છું. હાલ અમારા ગામમાં સુન્ની મસ્જિદમાં એક ભ્રષ્ટાચારની ગંધ બહુ ટાઈમથી, એક વર્ષથી આવી રહેલી છે. હવે આ લોકોએ જે અગાઉ લોકોએ અરજી કરેલી હતી, 5 દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. હવે અમારા ગામમાં આ લોકો 50 વર્ષથી કબજો કરેલી બેઠેલા છે, 50 વર્ષથી કબજો કરેલો છે. એમાં સુન્ની જમાતી લોકોએ લગભગ 120 વીઘા લોકોએ જમીન આપેલી છે. હવે આ લોકો તો એક વર્ષથી આપદા પાડે છે પંચ મસ્જિદને કે એમના વિરોધમાં અરજી કરે છે, પણ 50 વર્ષથી તો એમના પાસે કબજો હતો, તેમ છતાં બી આજ સુધી વકફમાં એક પણ ખેતર ચડાવેલું નથી. અને રહી વાત બીજી કે આલુપીરનું એક દરગાહનું ખેતર છે, એમાં વકફના એનો સર્વે નંબર છે 242. ગલાલ ગલાલ મુજબ ગલાલ બોલે છે, એના વકફમાં મારા દાદા કરીમ સુલતાન બોલે છે. હવે એ દરગાહની જમીન છે અને આ લોકો મસ્જિદમાં યુઝ કરે છે. હકીકતમાં અમારા ગામમાં આલુપીરની દરગાહ છે, તેમ છતાં 5 રૂપિયાનું કામ આલુપીરની દરગાહમાં કરવામાં નથી આવેલું. અને આ લોકો એકલું ભ્રષ્ટાચાર કરવામાં કોઈ નવરા જ નથી. અને આજથી 4 દિવસ પહેલાં મેં એક નોટિસ મોકલી હતી કે ભાઈ, એનો મને ખુલાસો કરીને આપે. તેમ છતાં પણ એમના જે લગભગ 16-17 સભ્યો છે એમાંથી 2-3 જણને બોલાવ્યા છે અને આ લોકોએ કંઈ મિટિંગ કરીને મને પર ફોન આવેલું હતું કે તું ગામમાં આવીને હિસાબ જોજે. મારે હિસાબ નથી જોતું ભાઈ, મારે કાયદેસર જે છે ને, જે તમે 120 વીઘા જમીન કાયદેસર વકફમાં નથી ચડાવી ને, એ ચડાવી છે. અને રહી વાત આલુપીરની દરગાહની વાત, તો ભાઈ તમે દરગાહની મિલકત તમે મસ્જિદમાં કયા આધારે વાપરો છો? એક મસ્જિદનો રૂમાલ બીજી મસ્જિદમાં, અમારા ઇસ્લામમાં ધર્મમાં એવું બતાવે છે કે એક મસ્જિદનો રૂમાલ બીજી મસ્જિદમાં નથી ચાલી શકતો, તો પછી એ દરગાહની જમીન મસ્જિદના કયા આધારે ચાલે છે? અને એ લોકો મારા ઉપર મારે આવવાનું મતલબ એ આ જોડે એટલું જ મતલબ હતું કે એ લોકો મારા ઉપર શંકા કરે છે કે એમની પાછળ તું છે. ભાઈ, આ સુધી તો નહોતો, હવે હું ખુલ્લામ છું. અને તમે કહો છો કે આ વસ્તુ હુસેન તમારી પાછળ રહીને કામ કરાવે છે, પણ હવે હું તમારી પાછળ એમના જોડે ખભા પર ખભા મિલાવી અને અહીં નહીં પણ ગાંધીનગર વકફ બોર્ડ અને કોર્ટ દ્વારા દોડ ખખડાવવાનો હશે તો કોર્ટમાં બી હું જઈશ. જ્યાં સુધી મારા ખેતર જે છે કરીમ સુલતાન એક 1270 છે, એક 66 નંબર છે અને એક આલુપીરનું ખેત છે. એ 3 ખેતર મારા પોતાના મારા દાદાના છે.
એમાં મારા દાદા વકફ કરી રહેલા હતા. આજે મારા દાદાને 1/8/1965માં મારા દાદા ગુજરી ગયા. તમે આપના મીડિયમના માધ્યમથી બતાવી શકું, દાખલો બી છે મારા પાસે કે મારા દાદા 1/8/1965માં ગુજરી ગયા છે. તેમ છતાં આ લોકો 50 વર્ષથી કબજો કરીને બેઠેલા છે, હજુ એમને નામ ટ્રાન્સફર કરાવેલું નથી. તો ખાલી તમને શું ભ્રષ્ટાચાર કરવા માટે જ પંચાયતે રાખેલા છે? તાત્કાલિક એનું નિરાકરણ નહીં આવે તો અમે આ 10 દિવસમાં અમે કાયદેસર કોર્ટમાં અમે કોર્ટ દ્વારા કોર્ટમાં કેસ પર દાખલ કરીશું.
Subscribe now and press the bell icon.